હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 8ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ 8 મારું ગીતની સમજ મેળવશું. બાળમિત્રો, આ વિડીયોનો હેતુ કેવળ વિદ્યાર્થીઓ સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. એટલે અહીં પ્રવૃત્તિ 8 મારું ગીતમાં અહીંયા વિડીયોમાં આપેલ ગીત લખવાને બદલે તમે સાંભળેલું લોકગીત લખી શકો છો. તો ચાલો સમજ મેળવીએ પ્રવૃત્તિ 8 મારું ગીતની સંપૂર્ણ સમજ. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજી પણ આપના માતા પિતા, દાદા દાદી, સગા વહાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકોમાં ન હોય પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે. આવા લોકગીતો પૈકીનું કોઈ એક લોકગીત નીચેના ભાગમાં લખો. લોકગીતનું નામ છે ઝૂલણ મોરલી વાગી રે. ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર, હાલો ને જોવા જાય રે મોરલી વાગી રે, વાગી રે રાજાના કુંવર. ચડવા તે ઘોડલો હંસલો રાજાના કુંવર, પિતળિયા પલાણ રે મોરલી વાગી રે, વાગી રે રાજાના કુંવર. બાઈ બાજુ બંધ બેર ખાર રાજાના કુંવર, દસે આંગળીએ વેઢ રે મોરલી વાગી રે, વાગી રે રાજાના કુંવર. માથે મેવાડા મોળિયા રે રાજાના કુંવર, કિનકા ભી સુરવાળ રે મોરલી વાગી રે, વાગી રે રાજાના કુંવર. પગે રાઠોડી મોજડી રે રાજાના કુંવર, ચાલે ચટકતી ચાલ રે મોરલી વાગી રે, વાગી રે રાજાના કુંવર. ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર, હાલો ને જોવા જાય રે મોરલી વાગી રે, વાગી રે રાજાના કુંવર.
આ લોકગીતમાં શાના વિશે વાત કરવામાં આવી છે? ગાયક લોકોને રાજાના કુંવરને જોવા આમંત્રણ આપે છે જ્યારે મુરલી વાગી રહી હોય. રાજાના કુંવરના સુંદર ઘોડા અને પીળા પલાણનું વર્ણન કરવામાં આવ્યું છે. તેમના બાજુબંધ, બેરખા અને દસે આંગળીઓમાં પહેરેલા વીંટીઓનું વર્ણન કરવામાં આવ્યું છે. તેમના માથા પર મેવાડી મોળિયા અને કિનખાબી સુરવાળનું વર્ણન કરવામાં આવ્યું છે. તેમના પગમાં રાઠોડી મોજડી અને ચટકતી ચાલનું વર્ણન કરવામાં આવ્યું છે. ગાયક ફરીથી લોકોને રાજાના કુંવરને જોવા આમંત્રણ આપે છે જ્યારે મુરલી વાગી રહી હોય.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.